બોલો મિત્રો. હા તો મિત્રો છે ને આજે આપણે નવા વિડીયોમાં પાછા ફરીવાર આવી ગયા છે ઈ. તો આજે છે ને આ નાડું છે, આને ઉપર બાંધવાનું છે વડલા માથે. તો આજ છે ને બધાને ચેલેન્જ દીધું છે કે આમાં કોણ કોણ ઉપર ચડી શકે છે. આ વડલો તમે જોવો ને તો હજારો સાલ પહેલાનો છે. તમે જોવો આ વડલો બહુ બહુ ઝાઝી પેટી વહી ગઈ છે આમાં. તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો કે તમને આ વિડીયો કેવો લાગશે, તો મજા આવી જાય.
મિત્રો આ ડાળ છે એ હુકાઈ ગઈ છે, એટલે હવે એને એમાં પેલા એને પાડશું, હુકાઈ ગઈ છે એટલે.
એને ભાંગવી પડશે અત્યારે ડાળને. તો તમે જુઓ આમાં તો ર ર ર ર. તો મિત્રો તમે જુઓ આ ડાળ ભાંગે છે.
નીકળી ગયું.
જો આ બળ કરે, જુઓ તમે. મને લાગતું કે મને નથી લાગતું કે આ ડાળ ભાંગે હતી. તમે જુઓ, કારણ કે હાર માની ગયા છે આ ફાઇનલી.
ગાઈડ થઈ ગઈ તો નહીં ભાંગે.
હવે ગાઈડ તો ગાઈડ કોણ છોડવા જાય અહીંયા ઉપર, કારણ કે ડાળ આ ઓલી થઈ ગઈ છે.
આ નહોતો એવું બીજું આવી ગયું છે હવે.
હલોડજી બધે.
હા તો આગળ અત્યારે કાઢી નાખ્યું પેલા.
લાલ્યા
મિત્રો જો આ ડાળ, આ
આ ડાળ પડી ગઈ છે પણ વિડીયોમાં ઉતરો નથી. અને ડાળ અમે અહીંયા કાંઈ શારે થઈને તાકાત કરીને તો ડાળ પડી ગઈ છે
જો મિત્રો અહીંથી ભાંગી નાખી. તમે જોવો ડાળ અહીંથી ભાંગી નાખી.
અહીંથી,
જો કેટલી જાડી ડાળ છે. તો પણ અમે છે ને ચારે ચાલે તો એ શું, કારણ કે નકર ભાંગે જ નહીં.
એટલે ભાંગી.
મિત્રો આજ મારી વારી આવી ગઈ છે પાછું નાડું ફેંકવાની. હું ટ્રાય મારું છું, જાય છે કે નહીં. આ તો વજનદાર થઈ ગયું, મારા અંદાજે લગભગ તો નહીં જાય. તો તમે છતાં જુઓ
આથી કોઈ સડે એમ તો નથી મિત્રો, હવે હું આજ સડું છું.
બાકી નો સડી કે એવું બને જ નહીં કા.
મિત્રો, આ જુઓ તમે ક્યાં ઠેઠ આ ટેણી વહી ગઈ, તમે જોઈ શકો છો. આ ટેણી ઠેઠ માથે ઠેઠ વહી ગઈ. આમ જો કેટલી અધર વહી ગઈ. આ ત્યાંથી છે ને આ નાડું ઠેઠ બાંધવાનું છે. પછી જુઓ તમે આગલો ખેલ કેવો થાય.
મિત્રો મારાથી ચડાતું જ નથી, આમાં મને બીક લાગે છે.
આ ઓલા બે તમે જુઓ ક્યાં ઠેઠ છે, જુઓ તમે. બહુ અધર છે. હા એ તો ચડે છે, ગાંઠ મારે છે પણ અધર ચડી જાય આગળ.
પકડી લે.
હા તો મિત્રો આ જો નાડું લઈને ઉપરથી ગરકાવીને નીચે વી આવ્યો છે. તમે જુઓ.
મિત્રો ત્યાં નાડું નથી બાંધવાનું, કેમ કે ત્યાં તો વડવાળ હતી જ પહેલે, અહીંયા બાંધવાનું હતું. મિત્રો જો અમિત ગયો ને ત્યાં.
હા તો મિત્રો તમે જુઓ ઓલો ભાઈ હાલો જાય છે અહીંયા.
ઓય બોલી.
હા તો મિત્રો જો આના હાથમાં નાડું આવી ગયું છે.
અને આ બાજુ ક્યાંય લો.
હા
આ બહુ ઊંચું છે, જોવો ને તો તમે.
નિરાય હો, હો.
તો આમાં ટેણી જો આવે છે કયા ઘા,
ઊભો છો ઓવડો મોટો લે.
જોવો તમે કયા ઘા નીચે વી આવ્યો. હા તો મિત્રો જોવો તમે, આ બે ને વાં બે રહ્યા છે, કારણ કે ગાડી વાં અત્યારે થઈ જાય છે. તો જોવો હવે
મિત્રો કામ કરે તો જોઈ શકો છો.
ઓય મિત્ર, આમ તો નહીં સેટિંગ આવે, મને લાગતો કે થાય એમ, કારણ કે
મિત્રો આમ જો તો મને એટલો અધર કરી દીધો તો એને થઈ ગયો.
જો તમે ક્યાં ઠેઠ આમ જો નાડું ક્યાં ઠેઠ ત્યાં ગાડી જો તમે.
નહીં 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 મિત્રો, હજી થઈ કે આમ લઈ જા, ઓલા ઢાળે ઓલા ઢાળે.
હજી ઢાળો લઈ લો થોડીક આગળ.
હા
હા તો વાંધો નહીં, હાલ.
હિનાભાઈ ઈ તો આમ જો તો લઈ જા.
આ પાછો વિડીયો ઉતારે.
હિનાભાઈ આનો ઉતારા આમ તો ફોન યુઝ કર. નહીં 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 લા.
ઓલા ટાટીયો હલવાઈ ગયો.
ના જોજે હો, ઊંધો નકર ટીકાઈ જાય. ડન. હા તો હાલ. જો તો મિત્રો હવે ભાઈ છે અંદર, તમે જો ગાડી તમે જોવો અહીંયા સુધી આવી ગયો. બ્રેક રાખીએ ભાઈ, ગાડી વાળા ઓળો પડી જાય,
તો મિત્રો એટલે લગી હું અત્યારે છો જાઉં, પછી ગાડી આગળ હાલે એમ હતી નહીં,
કારણ કે વજન કેવડો થઈ જાય છે. ત્રણ જણા ગાડીમાં બેઠા હતા તો પૂરો નો થયો, તો નો થયો.
તો આમાં શું નથી
તો હવે જો મિત્રો ટાંગો હલવાઈ ગયો છે.
મિત્રો,
હાલો જો
આમાં હલવાય હોત ને હકે છે, આવું બધું થાય છે.
એમાં ગાડી અત્યારે થઈ ગઈ હોય. રેડી. હા તો મિત્રો તો એક ગાડીમાં તો નો આ ભેગું થયું, હવે બે ગાડી કરી છે પાછી.
તો પાછી બે ગાડી પાછી લઈ આવ્યા છે.
એ કરવાનું છે એ તો ફાઇનલ જ છે, કરવાનું જ છે એ
હા એમ ટ્રાય તો કરી જ લેવાની પૂરેપૂરી.
બરોબર છે. તો બંધાઈ ગઈ છે બે ગાડી.
હવે આને આમ તો ભાઈ સેટઅપ કરી નાખ્યું છે. હવે બસ અમે બે અહીંથી ગાડીઓ આમ હાંકશું અને ઓલો ભાઈ વાંથી અધર થાય. રેડી?
અત્યારે બે ગાડી લીધી છે, આગળ જે છે ને એક ગાડી હતી, અત્યારે બે લીધી છે.
હા
તમે જોવો તમે. હા તો ચાલુ કર્યું છે. રેડી.
તો તાકાત કરી
બોલો મિત્રો. હા તો મિત્રો હવે કોઈ ટ્રાય મારવા નથી થતી, કારણ કે હવે છે ને ઓલો ભાઈ માંડ માંડ જો એટલો અંદર ગયો છે,
અને જો આ બે ગાડીઓ ભટકાવાની છે, આમ જોઈ શકો છો, આ પડત જ અમે રહી ગયા છીએ.
આમાં બહુ રિસ્ક નથી લેવા જતું.
એટલે હવે રિસ્ક નથી લેવો, હવે આ વિડીયો આઈને પૂરો કરવી છે.
તો હવે અહીંથી આ બીજા વિડીયોમાં હવે તમે પાછા આવી ગયો. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
શેર હો તો કરજો.